પહેલાં તો બધાને એ જણાવવાનું છે કે બહુ દુઃખ સાથે જણાવવાનું છે કે અમદાવાદમાં જે પ્લેન દુર્ઘટના થઈ, અત્યારે કલાક પહેલાંથી સમાચાર આવે છે, જે મૃતકો થયા છે ફ્લાઇટ ક્રેશ થવાના કારણે, ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે. અને જો ફ્લાઇટની વાત કરવામાં આવે તો આપણી પાસે જેટલા સમાચાર છે એ તમને કહું કે એર ઇન્ડિયાનું ફ્લાઇટ જે છે 1:10 ટેક ઓફ થવાનું હતું અને અમદાવાદથી લંડન જાય છે, બરાબર. 10 જ ટેક ઓફના 10 જ મિનિટ થયા પછી પ્લેન ક્રેશ થાય છે અમદાવાદના મેઘાણીનગરમાં, અને એ બિલ્ડિંગમાં કે જ્યાં સિવિલ હોસ્પિટલમાં જેટલા ડૉક્ટર રહે ને એ બધા એ બિલ્ડિંગમાં રહેતા હતા, બરાબર. અમદાવાદથી ઉડાન ભરે લંડન જાય, 200થી 242 પેસેન્જર અંદર હોય એવી માહિતી છે. અને એ 2 પાયલટ, 10 ક્રૂ મેમ્બર અને ફ્લાઇટ ચલાવનાર કેપ્ટન સુમિત સભરવાલ હતા, બરાબર. અને અત્યાર સુધીના સમાચાર એવા છે કે ભાઈ અમદાવાદનું ઇન્ટરનેશનલ એરપોર્ટ ટોટલી બંધ છે, બરાબર. ભગવાન જેટલા પણ મૃતકો થયા છે એમના આપણા તરફથી એ જ પ્રાર્થના કે ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે.